નમસ્કાર મિત્રો, તો મિત્રો માધવ આવે છે એ ફિલ્મ તમે અત્યારે યુટ્યુબમાં જોઈ શકો છો. સાથે સાથે મિત્રો વાત કરીએ તો આ ફિલ્મ જે છે એ બે હજાર બાવીસમાં આવેલી હતી અને આ ફિલ્મ પણ ખૂબ સારી હતી અને સાથે સાથે મિત્રો અત્યારે યુટ્યુબમાં લાગી છે તો તમે જોઈ શકો છો. મિત્રો, હિતેન કનોડિયાની આ ફિલ્મ છે. સાથે સાથે મિત્રો એ એ ફિલ્મમાં આપણને પોલીસવાળાના રૂપમાં હિતેન કનોડિયા જોવા મળે છે. મિત્રો, ફિલ્મ કેવી છે તો મેં પણ જોઈ નથી, અત્યારે યુટ્યુબમાં લાગી છે તો તમે જોઈ શકો છો. અને મિત્રો સાથે સાથે મિત્રો હિતેન કનોડિયાની ફિલ્મ જે ફાટીની છે એ પણ તમને બે હજાર ચોવીસમાં જ જોવા મળવાની છે સિનેમાઘરોમાં. તો મિત્રો એ ફિલ્મ પણ હોરર ફિલ્મ છે, મેં પહેલાં પણ વિડીયો બનાવીને કહ્યું છે. અને સાથે સાથે મિત્રો હિતેન કનોડિયાની ફિલ્મો અને હિતેન કુમારની ફિલ્મો એ પણ અત્યારે બે હજાર ચોવીસમાં ધૂમ મચાવે છે અને આગળ પણ ફિલ્મો મિત્રો હિતેન કનોડિયા અને હિતેન કુમારની આવતી રહેશે. તો આપણે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી ફિલ્મો આવે તો હું તમારા સુધી પહેલાં માહિતી પહોંચાડી શકું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.